મિત્રો, મારી પપૈયાની વાડી હવે 3.5 મહિનાની પૂરી થઈ ગઈ છે અને હવે આના થડની અંદર ફંગીસાઇડ ના લાગે અને થડનો સડો ના થાય એ માટે મિત્રો, અમે રમજીની અંદર, રમજી બોલે તો લાલ માટીની અંદર મેટાલેક્સિસ મેન્કોજેબ 100 લીટર પાણીની અંદર 1 કિલો નાખેલ છે અને 100 લીટર પાણીની અંદર રમજી જે પાવડર માટી આવે છે લાલ, એ મિત્રો 30 કિલો નાખેલી છે અને એક તારા નાખેલી છે 200 ગ્રામ. એનું કોટિંગ કરીને હવે અમે થડ ઉપર કઈ રીતના લગાવતા હોઈએ છીએ એ આપને હું બતાવું. આ રીતના બેરલની અંદર લાલ માટીને ઉત્તર ગુજરાતમાં અમે રમજી કહેતા હોઈએ છીએ મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ રીતના કટ્ટોમાં આવતી હોય છે. ગુરુકૃપા હાર્ડવેર હિંમતનગર, ગિરીશભાઈના ત્યાંથી છાપરિયા સર્કલે 25 રૂપિયે કિલો મળતી હોય છે કમ્પ્લીટ દરેલી. એની અંદર આ રીતના મેટાલેક્સિસ મેન્કોજેબ અમે નાખી રહ્યા છીએ, આપ જોઈ શકો છો. અને આ રીતના થાઇમોક્ઝામ 25% WG અમે અંદર એડ કરતા હોઈએ છીએ, એ પણ આપ જોઈ શકો છો. અને પપૈયાના છોડ કોટિંગ કર્યા બાદ કેવા દેખાય હું નજીકથી બતાવું છું. તો મૂળનો અને થડનો સડો આવતો નથી મિત્રો, એ પણ આપને જણાવી દઉં. આ રીતના તમે પણ મારી સાથે જોઈ રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. તો રોજબરોજ આવા વિડીયો તમે જોતા રહીજો મારી સાથે. તો ખેતીના પણ અવનવા પ્રયોગ હું કરતો રહું છું અને આપ જોઈ શકો છો. અને આ રીતના કાપડથી પૂરું કોટિંગ કરીએ છીએ. આ રીતના નાની ડોલો રાખેલી છે, બાલટીઓ, અને આ રીતના કોટિંગ કરતા જોઈ શકો છો શૈલેષને તમે મારી સાથે. તો તમારે પણ કોઈ કન્ફ્યુઝન રહે નહીં મિત્રો, કઈ રીતના લગાવવું. આ બાજુ અનિલને પણ જોઈ શકો છો. આ રીતના કોટિંગ કરવાનું હોય છે, જેથી કરીને મૂળનો સડો આવે નહીં, એ પણ તમને જણાવી દઉં. અને આ બાજુ જયેન્દ્ર પણ કોટિંગ કરી રહ્યો છે, એ પણ આપ જોઈ શકો છો. 3 એકરની અંદર 150 લીટર લિક્વિડ બનાવવું પડે છે મિત્રો, એ પણ હું આપને જણાવું. આ બાજુ ગીતાબેનને પણ તમે જોઈ શકો છો, પિંછીથી કોટિંગ કરી રહ્યા છે. જે ચૂનો ચોપડવાનો કૂચો આવે છે મિત્રો, એનાથી આપ જોઈ શકો છો આ રીતના કોટિંગ થતું હોય છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. તો રોજ આવા અવનવા વિડીયો મારી સાથે જોવા માટે બનેલા રહો Hitesh Patel Vlogs ઉપર. તો અને ઘાસ પણ જોઈ શકો છો, તો પણ છોડની તંદુરસ્તી મારી સાથે નિહાળી રહ્યા છો. પપૈયાના ફૂલ પણ લાગી ગયા છે, આપ જોઈ શકો છો અત્યારે. અને યુવાનો અત્યારે રમજી પાવડરનું કોટિંગ કરી રહ્યા છે મિત્રો. તો આપ મારી સાથે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા ઘાસની અંદર પણ છોડની તંદુરસ્તી તમે જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો અને કોટિંગ પૂરેપૂરું થવું જોઈએ. આપ જોઈ શકો છો શૈલેષને કોટિંગ કરતા પૂરેપૂરું કોટિંગ આ રીતના થવું જોઈએ થડના ફરતે. તો તમારે 1.5 વર્ષ સુધી, 1 વર્ષ સુધી કોઈ પણ જાતની થડમાં દવા લગાવવી નહીં પડે, એ પણ હું તમને જણાવી દઉં. આ રીતના પૂરું કોટેડ થવું જોઈએ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પણ મિત્રો આ કોટિંગ પણ તમે જોઈજો. અને કોટિંગ કરવા માટે હિંમતનગરની આસપાસ સ્ટાફ જોઈતો હોય તો પણ આવી જશે. અનિલનું કહેવું એવું છે, એ મોયદ ગામના રહેવાસી છે બધા આ બાળકો, એ પણ હું તમને જણાવી દઉં. અને કોટિંગ કરતાં પણ તમે જોઈ શકો છો. અને કાપડથી આ રીતના કોટિંગ કરશો તો એકદમ ફાસ્ટ કામ થશે અને છોડનો વિકાસ પણ તમે જોઈ શકો છો. 9 બાય 5ના ગારે વાવેતર છે, બે હાર વચ્ચેનું અંતર 9 ફૂટ છે મિત્રો, એ પણ હું તમને જણાવી દઉં. અને બે છોડ વચ્ચેનું અંતર 5 ફૂટ છે અને આ રીતના ફાસ્ટ કોટિંગ થઈ જશે કપડાથી. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.